નસવાડીમાં ડુંગર વિસ્તારમાંથી ધોધ વહેતા થતા આહલાદક દ્રશ્યો સર્જાયા છે. સાથે સાથે સ્થાનિકો અને સહેલાણીઓ ધોધની મજા માણી રહ્યા છે. નસવાડી આમ પણ જંગલોની વચ્ચે વસેલું શહેર છે, એટલે દર વરસાદમાં કુદરતી નજારો સર્જાય છે. ઉડેચ ગામે 100 ફૂટ ઊંચાઈથી વહેતા કુદરતી ધોધમાં લોકો સેલ્ફીની મજા માણી રહ્યા છે. છોટાઉદેપુર અને નવસારીમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. નદી નાળા છલકાઈ જવાથી આસપાસના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે અને છોટાઉદેપુરમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ધોધનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ત્યારે આગામી સમયમાં પણ હજી વધુ વરસાદ પડશે તો અન્ય ધોધ પણ સક્રિય થશે. છોટાઉદેપુર જિલ્લામાં 5 દિવસમાં 26.78% વરસાદ નોંધાયો છે. ચીમેર ધોધ દક્ષિણ ગુજરાતનો સૌથી ઊંચાઈથી પડતો ધોધ છે. આ સ્થળને હજી પણ સારી રીતે વિકસાવવામાં આવે તો એક પર્યટક સ્થળ તરીકે પણ વિકસી શકે છે. આ કુદરતી ધોધને નિહાળવા આસપાસના ગામના લોકો અને પર્યટકો આવતા હોય છે. ધોધ ઊંચાઈ ઉપર હોવાથી તેની આસપાસ સુરક્ષા ગોઠવવી ખૂબ જ જરૂરી બન્યું છે. જ્યાંથી પાણીનો ધોધ નીચે પડે છે એ સ્થળે કાળા પથ્થરની શિલાઓ આવેલી છે. ભારે વરસાદનો સમય હોય ત્યારે બે ભાગમાં સામસામે પડતું હોય પાણી તેવું પણ જોઈ શકાય છે. ધોધ જીવંત થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કેમ કે ગામડા વિસ્તારના લોકો ડેમ અને નાના ચેકડેમ ઉપર આધારિત હોય છે. ખેડૂતોને આશા જાગી છે કે સારો વરસાદ થયો હોવાથી અને ધોધ જીવંત થયો હોવાથી આસપાસના ગામડાઓમાં પાણીની તકલીફ દૂર થશે, સાથે સાથે પીવાના પાણીની સમસ્યા પણ દૂર થશે, માટે જ ખેડૂતોની આશા જીવંત થઈ છે.